નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈયા આજના સમાચાર નમસ્કાર દર્શક મિત્રો જીવન અને જ્યોતિષના આજના એપિસોડમાં હું પલ્લવી શેઠ આપ સર્વનું અભિવાદન કરું છું દર્શક મિત્રો આપ સૌ જાણો છો એમ આપણામાંથી કેટલાક લોકો એવું માને છે કે જીવનમાં કર્મનું મહત્વ વધારે છે તો કેટલાક લોકો ભાગ્યને મહત્વ આપે છે આમ જોઈએને તો કર્મ અને ભાગ્ય એક સિક્કાની બે બાજુ જેવી છે પરંતુ આ બાબતે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે તે આજના આ એપિસોડમાં આપણે જાણીશું તો આજના આ એપિસોડમાં આપણે તો ભાગ્ય અને કર્મની વાત જ્યોતિષ આચાર્ય પ્રીતિબેન રાજગોર પાસેથી સાંભળીશું નમસ્કાર પ્રીતિબેન નમસ્કાર દર્શક મિત્રો નમસ્કાર પલ્વીબેન આજના આ કાર્યક્રમમાં આપનું અમે સ્વાગત કરીએ છીએ હવે આજના આપણા એપિસોડમાં પ્રથમ પ્રશ્ન એ છે કે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે કે ભાગ્ય મહત્વનું કે કર્મ મહત્વનું પલ્લવી ભાગ્ય અને કર્મ જીવન રથના બે પૈડા છે જી ભાગ્ય ફલતિ સર્વત્રમ નચ વિદ્યા નચ પૌરુષમ આ શ્લોકમાં કુંતીએ શ્રી ભગવાન કૃષ્ણને કીધું કે મારા પુત્રો વિદ્વાન છે સુરવીર છે છતાં પણ વનમાં છે કારણ કે ભાગ્ય ફળે છે વિદ્યા પુરુષ એ ભાગ્ય વિના નિરર્થક છે સકલ પદાર્થ હે જગમાહી ભાગ્યહીન નર પાવત નહીં ભાગ્યશાળીના ભૂત રડે આ બધી ઉક્તિઓ ભાગ્ય વિશે તમે સાંભળતા હશો ભાગ્ય ભાગ્યની આ મહત્તા જન્મકુંડલીમાં પણ ખૂબ આપવામાં આવી છે કારણ કે કર્મથી પહેલા ભાગ્ય આવે છે જી કોઈ પણ વ્યક્તિ જ્યારે જન્મ કુંડલીમાં પૂછવા આવે છે ત્યારે સૌ પ્રથમ પૂછે છે કે મારો ભાગ્યોદય ક્યારે થશે મારો ભાગ્યો દય કયા દિશાથી થશે અને મારું ભાગ્ય કેવું છે એટલે ભાગ્યને કુંડલીમાં કે જ્યોતિષમાં પણ ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે આપણે જે રીતે કહ્યું એમ કે કુંડળીમાં ભાગ્યને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે તો દર્શક મિત્રોને એ એ પણ જણાવો કે જે કુંડળી હોય છે છે એનામાં ભાગ્ય કયા ભાવથી જોવામાં આવે અને કર્મ એ કયા ભાવથી જોવામાં આવે છે પલ્વીબેન ભાગ્ય અને કર્મને સમજવા માટે આપણે કાળ પુરુષની કુંડલીને સમજવું પડે જી કારણ કે બેઝ તો એ જ છે જી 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 તો મે ભાગ્યને સ્થાન આપ્યું છે જી બેની વાત બરાબર છે કે કુંડળીમાં પણ ભાગ્યનો નો નવમો સ્થાન અને કર્મ માટે દસમો સ્થાન એટલે કે પ્રથમ ભાગ્ય અને ત્યાર પછી કર્મ આવે છે આ રીતે કુંડળીમાં ભાગ્ય અને કર્મ જોવામાં આવે છે તો બેન એક પ્રશ્ન એ પણ મનમાં ઉદ્ભવે કે જો ભાગ્ય જ મહત્વનું હોય તો કર્મનું શું મહત્વ વ્યક્તિના જીવનમાં ખૂબ સરસ પ્રશ્ન છે હજારો વર્ષ ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે કર્મંડેવાધિકાર હસ્તે મા ફલે શું કદાચનો શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કર્મ તો કરે છે તમે જુઓ છો કે એક ભાગ્યના સહારા વિના મજદૂર કર્મ કરતો હોય તો સૌથી વધારે મોટો કર્મયોગી તો એ જ છે સવારથી સાંજ સુધી સખત કાળી મજૂરી કરે છે છતાં પણ સાંજ સુધીમાં એના હાથમાં બસો પાંચસો નથી આવતા અને જે ભાગ્યશાળી વ્યક્તિ છે એ ઓછા કર્મ થકી પણ સારું એવું જીવનમાં કમાય છે કે વળતર મેળવે છે તો કર્મથી મોટો ભાગ્ય છે અને કુંડલીમાં પણ કર્મથી પહેલા ભાગ્ય આવે છે તમારી વાત બરાબર છે કે કર્મ મહત્વનું છે પણ જો એની સાથે ભાગ્યનો સાથ મળે તો વ્યક્તિના જીવનમાં સફળતાઓ સહજતાથી મળે છે નહીં તો તો મજદૂર છે કે કેટલાય લોકો કર્મ સતત કરે છે પણ જો ભાગ્યનો સાથ નથી હોતો એમના નસીબમાં એ સફળતાઓ દૂર રહેતી હોય છે તો પ્રીતિબેન એક પ્રશ્ન એ પણ હું કહીશ તમને અત્યારે કે આપણે માન્યું કે ચાલો ભાગ્યનો સાથ મળે જ તો જ જીવનમાં સફળતાઓ ઝડપથી મળે તો આપણે જ્યોતિષ શાસ્ત્રમાં એવો કોઈ વિધિ વિધાન એવી કોઈ પૂજા કે એવું કોઈ ઉપાય ખરો કે જેનાથી આપણે આપણા ભાગ્યને સારું બનાવી અને જીવનમાં સફળતા મેળવી શકીએ પલવીબેન ભાગ્ય બદલવા માટે કોઈ જ ઉપાય નથી હોતો કારણ કે જ્યોતિષ ભાગ્યને બદલી નથી શકતો અથવા તો કોઈ પણ ઉપાય આપણે જે સંચિત કર્મ લઈને આવ્યા છે એને આધીન જે ભાગ્ય મળે છે એ આપણે આપણે ભાગ્ય બદલી શકતા નથી પણ લો ઓફ એટ્રેક્શન ની રીતે આપણે જોઈએ તો જે તે સામે ચાલતી ગ્રહોની દશા હોય ગોચર હોય કે આપણે જે કુંડલીમાં જન્મ કુંડલીમાં જે ગ્રહો આપણે અશુભ ફળ આપતા હોય તો એ ગ્રહોના દેવતાઓને આપણે મંત્ર જાપ કરી શકીએ એ ગ્રહોના મંત્ર જાપ કરી શકીએ કારણ કે એ મંત્ર ધ્વનિ બ્રહ્માંડમાં જાય છે અને ત્યાંથી પાછી આવે છે એટલે એ પશચાતાપ રૂપી આપણે જે મંત્રો કરીએ છે તો એના થકી એ અશુભ ગ્રહોનો ફળમાં જરૂર ઓછો આપણે અશુભ ફળ ઓછું મળે છે અને આપણે જે મુશ્કેલી વાળો સમય હોય એ પણ ખૂબ ઓછી તકલીફથી પસાર થાય છે જી જી પણ ફળ તો ભગવાન નિશ્ચિત જ છે જી જી બેને ખૂબ સરસ વાત કરી કે કર્મ કે આપણે જે કર્મ લઈને આવ્યા છીએ કુંડળી છે એ એ આમ તો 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 કર્મનો જ લેખો હોય છે છે આપણે પડે પણ જ્યારે કોઈ ચાલતી હોય અને એ ગ્રહના મંત્રો જાપ કે પૂજા પાઠ કરીએ તો ઈશ્વર હંમેશા દયાળુ છે અને આપણે જે કષ્ટ ભોગવવા પડે છે એ પ્રમાણમાં ઓછા ભોગવવા પડે જ્યાં અટકતું હોય છે કામ એમાં આપણે ઘણી વખત સફળતા મળતી હોય છે આની સાથે સાથે બેન એક પ્રશ્ન હું એ પણ કરીશ કે કેટલીક વખત કેટલાક લોકોના જીવનમાં એવું થતું હોય છે કે શરૂઆતના સમયમાં ભાગ્ય સાથ આપે એ સફળતા મેળવે અને અચાનક એવું થતું હોય છે કે એને ભાગ્યનો સાથ નથી મળતો હોતો અથવા તો એમની દશાઓ કે સારી નથી હતું તો આ વિશે આપણું જ્યોતિષ શાસ્ત્ર શું કહે છે જન્મકુંડલી એ આપણે સંચિત કર્મોનો ફળ છે જ્યારે કોઈ બાળક જન્મે છે ત્યારે તે સમય તે સ્થળે પૂર્વમાં ઉદિત થતો નકશો એટલે જન્મકુંડળી છે હવે જન્મ તો જન્મથી જ જે ગ્રહો ગોઠવાય છે આપણા પૂર્વ કર્મને આધીન પ્રારબ્ધને આધીન જે ગ્રહો ગોઠવાય છે એ તો સ્થિર છે એમાં કોઈ પરિવર્તન આપતું નથી પણ દશા ચલાયમાન છે

ત્યારે એ સમય સંઘર્ષ વાળો પસાર થાય છે મુશ્કેલીથી થાય છે કે કામોમાં રુકાવટ આવે છે કે જીવન એટલો પહેલા જેટલું સરળતાથી નથી જતું જી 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 બરાબર બેને ખૂબ સરસ વાત કરી કે આપણી કુંડળી તો પહેલેથી જ ગોઠવાયેલી છે પરંતુ જે ગ્રહોની દશા જ્યારે આપણે આવે છે એ પ્રમાણે આપણે ફળ ભોગવતા એ છીએ સારા ગ્રહોની દશામાં સુખ સફળતાઓ મળે છે અને જ્યારે એવા ગ્રહો કે જે આપણી કુંડળીમાં આપણા પૂર્વ જન્મના કર્મના સંચિત પાપો કે આપણા કરેલા કર્મ ભોગવવાનો સમય આવે ત્યારે આપણે દુઃખ કે તકલીફો ઊભી થતી હોય છે બેન તો આની સાથે હજી એક પ્રશ્ન એ પણ હું કરીશ કે જેમ આપણે આગળ કહ્યું એવી રીતે કે ભાગ્ય અને કર્મ એ બને એક સિક્કાની બે બાજુ કે એક રથના બે પૈડા છે તો આપ મારા દર્શક મિત્રોને શું કહેશો કે કર્મ અને ભાગ્ય એ બંનેની સાંકળ કઈ રીતે બનાવે તો જીવનમાં ઓછી હવે કુંડલીમાં આપણે જોયું કે કર્મ થી મોટો ભાગ્ય છે અત્યારે તમે જુઓ તો કર્મવાદના યુગમાં ઘણા યુવાનો ભાગ્યનો જાણ્યા વિના અથવા તો ભાગ્યને સમજ્યા વિના નિરર્થક કર્મ કરે છે ખૂબ મહેનત કરે છે ખૂબ ભાગ દોડવા વાળી જિંદગી વિતાવે છે પણ એ જ વ્યક્તિ પોતાની કુંડલી દ્વારા એ જાણે કે મને કઈ દિશામાં કયા કાર્ય કરવાથી સરળતાથી સફળતા મળે તો એને એ ભાગ્યના સહારે કર્મ કરે તો એને સફળતા પણ જલ્દી મળતી હોય છે કે ઓછા સંઘર્ષથી મળતી હોય છે જી જી બેન વાત ખૂબ સરસ છે કે આપણું ભાગ્ય એ આપણા કયા કર્મ સાથે જોડાયેલું છે એ આપણે જાણીતા જ્યોતિષ આચાર્યો પાસેથી જાણીએ તો આપણે સફળતા ઝડપથી મળે તો આપનો આજના એપિસોડમાં ખૂબ ખૂબ આભાર નમસ્કાર દર્શક મિત્રો તો આજના આ એપિસોડમાં આપણે કર્મ અને ભાગ્યના સિદ્ધાંત વિશે સમજ્યું જો ભાગ્યશાથ આપે તો આપણો કર્મ છે એ આપણે સફળતા તરફ લઈ જાય તો દર્શક મિત્રો આવતા એપિસોડમાં કાંઈક આવી જ જ્યોતિષ વિશેની માહિતી લઈ ફરી ઉપસ્થિત થશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર દર્શક મિત્રો આજે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર